Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી ચેનલ ઉપર મહેન્દ્ર 475 di tractor આવેલ છે સરપંચ. તો મિત્રો, આ ટ્રેક્ટર માત્ર 1,50,000ની કિંમતમાં વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે, સારી કન્ડિશન જોવા મળશે. વધુની વિગત આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો ડિટેલ સાથે મોકલી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ 475 સરપંચ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે મહેન્દ્ર 475 di ટ્રેક્ટરની મોડલની, તો 2002નું મોડલ છે અને ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને 95થી 95% એન્જિન વર્ક કરતું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. આગળ પાછળ બંને ટાયર 55%ની કન્ડિશન જોવા મળશે. હાઇડ્રોલિક ટ્રેક્ટરમાં કમ્પ્લીટ જોવા મળશે અને એન્જિન કમ્પ્લીટ જોવા મળશે અને ગેર પણ કમ્પ્લીટ જોવા મળશે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. 475 di tractor છે અને ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. કન્ડિશન સારી જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, કલર કામ કરેલું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ જોવા તમને નહીં મળે તેવું માલિકનું કહેવું છે. કન્ડિશન સારી જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય ને અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે મહેન્દ્ર સરપંચ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ કલ્પેશ ભાઈ છે અને મિત્રો, કલ્પેશભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,50,000 રૂપિયા રાખેલી છે. તો કલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92658 89721. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. 1,50,000 રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર અમરેલી જોવા મળશે, વરુડી રોડ. નામ કલ્પેશભાઈ. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે કલ્પેશભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.